ત્યારે અમે હરીદ્વાર આવ્યા છીએ અને સવાર સવારમાં
કાલે દિલ્હીથી નીકળી અને અમે રાતના હરીદ્વાર પહોંચી ગયા હતા. તો સવારમાં પોરમાં વહેલા 5 વાગ્યામાં ઉઠી ગઈ હતી. તો તમને મેં ગંગા નદીનો નજારો પણ દેખાડ્યો છે, તો તમે પણ ગંગા નદીના દર્શન કરી લ્યો. અને ત્યાર પછી હું નીચે જે આર્ય નિવાસ છે ત્યાં લોજ છે જમવાની ગુજરાતી, તો ત્યાં સવારમાં પોરમાં ચા પીવા ગઈ હતી. તો બારી પાસે બેસીને ગંગાજી વહેતા હોય એવું દ્રશ્ય એકદમ દેખાય છે ને ચા પણ પીવાની ખૂબ જ મજા આવે છે. અને એમાં અમને અમારી જૂની યાદો પણ બહુ જ આવે છે કે જે અમે નાના હતા ત્યારે અમારા પપ્પા ભેગા જતા તો ત્યાં બેસીને ચા પીતા, એ અમને બહુ યાદ આવે છે.
ચા પીવા આવીએ છીએ.
એટલે અમે વારે વારે જ્યાં જ્યારે જ્યારે જઈએ ત્યારે ત્યાં જ ઉતરીએ છીએ.
ચા પીએ છીએ અને જો ભાઈને અહીંયા સૂરજ ઉગી ગયો અને સરસ મજાનું દેખાય છે.
અને ત્યાં તેમનો સ્ટાફ પણ એટલો બધો સારો છે કે જમવા અમે બપોરે ગયા ત્યારે આપણને તાણ કરી કરીને જમાડે છે અને સરસ મજાનું ચોખ્ખાઈ પણ એટલી સરસ હોય છે. અને ગુજરાતી થાળી હોય છે એટલે સવારે દાળ, ભાત, શાક, કઠોળ, છાશ, પાપડ બધું હોય છે. અને સાંજે પણ ખીચડી, કઢી, બે શાક હોય છે. તો ત્યાં અમને ખૂબ મજા આવે છે રહેવાની. તો તમે પણ જોઈ શકો છો કે અમે જમીએ પણ છીએ અને બારી પાસે એક વાંદરો પણ આવ્યો છે, તો તમે જુઓ છો એ પણ રોટી ખાય છે.
અરે કાંઈ ન અડાય, એ સીધો હાથ કરીને આમ લઈ લે.
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જઈ બીવે છે.
હરિદ્વારમાં અમે 2-3 દિવસ રોકાણા, પણ વિડીયો છે તો હું આના પછી હવે મૂકીશ, તો તમે જરૂરથી જોજો.
હવે વળી છુપાઈને લઈ તારાથી, બોલ, તારાથી છુપાઈ ગયો એ.
અવાજ કેવો કરતો હતો? જો જો જો.
એ.
તું બી જાય છો, આ બી જાય છે. આ જારીમાંથી કેમ આવે?
જાળીમાંથી કેમ દમું દીદી?
છે ને બચ્ચાને દઈ આવ્યું છે બધું. એ તો જેમ જ્યોતિ બે રાવણા લઈને જાય તો માનવું દઈ
ઈ જ છે દમુ દીદી. નહીં, એ તો મોટા મોટા. નહીં, અહીંથી આજે લઈ ગયો ને ઈ જ છે.
મેં જેમ માનવું જ્યોતિનાથમાં બે રાવણા આવે તો એમ કે પેલા માનવું તો હું પછી આવું એમ. કે તબ. જો તો એ કેવા બાબુ હાલે. અહીંયા અટકાણું હોય ને જી. કપિરાજ. બોલવું નથી, બોલીશ તો હું પછી.
ખાવાનું કોણ કરવાનું?
મને ઊભું થઈ ગયા ને.
બોલા થવાય ભાઈ.
એ તો હું કાઢી નાખીશ.
ના, હું ના કરું, મસ્ત આવે જ છે.
પણ
આ જો.
એ આપણે વહેલા જમી ગયો.
અંકલ, આ મોઢું તો બતાવો. અંકલ, મોઢું તો બતાવો, વિડીયો શૂટિંગ થાય.
વિક્ટરી.
કમલ દાદા પણ.
400 પાર.
બેઠા બેઠા જ કરવું છે ને. એવો વિચાર આવવા જોઈએ.
અરે યાર, અમે અત્યારે હરિદ્વારના અહીંયા રામધામમાં જમીએ છીએ.
આર્યની વાત.
રામધામ નથી આ.
ચૂપ ચૂપ. અત્યારે આપણે દિવસમાં છે અને અત્યારે બધા જમે છે. આ જમવાનું છે. આજે જમવાનું આપણે રોટલી, મગનું શાક, દાળ, બટેટા અને આપણે શું કહેવાય?
ભાઈનો લે. આ ભાઈનો લે, બાકી છે.
આ બધા આપણે ખાવાનું.
ઊભો થઈને હાલી જાય. ત્યાં ગંગા નદી છે.
આ જો પપ્પા જમે.
આ બારી પાસે ગંગા નદી છે.
હવે હું તમને બતાવીશ ગંગા નદી. ના ના.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો.
તો આ હું આપણે હાલું છું. પછી કેમેરા ઓન કર્યો. પછી આ જો ગંગા ઘાટ, આ મારો ગંગા ઘાટ છે. આ મારો ફોકસ કરો, ગંગા ઘાટ છે આ.